વિશેષ કરીને આ 25 વર્ષનું આવું અદ્ભુત આયોજન કરવા બદલ સતત 2 મહિનાની મહેનત જેમણે કરી છે એવા મા શક્તિ નવયુવક મંડળને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે માતાજીની આ મહાનવચંડીના યજ્ઞમાં પોતાનું સર્વસ્વ કામ ભૂલીને એક જ લક્ષ્ય સાથે કે આ 25 વર્ષની ઉજવણી આપણે એવી કરવી છે કે હવે પછી 25 વર્ષ પછી જ્યારે 50 વર્ષની ઉજવણી થાય તો આ 15-18 વર્ષના છોકરાઓ એનાથી પણ સુંદર ઉજવણી કરે એવું ભવ્ય દ્રશ્ય આજે અહીં ઊભું થયું છે. આપણે જોઈ શકીએ છીએ કે આપણી સનાતન ધર્મની સંસ્કૃતિ, અને આમ તો કહીએ કે 10,000 વર્ષ જૂની આપણી આ સિવિલાઇઝેશન, ભારતીય સંસ્કૃતિની પરંપરા અને એ પરંપરાનું દ્રશ્ય અને એ દ્રશ્યની સાથે આપણા બધાની વચ્ચે એક સામાજિક એકતા સાંપનું ઉદાહરણ છે. હું બેઠો બેઠો પેલા બોર્ડ ઉપર લખેલા નામ વાંચતો હતો, અતિથિ વિશેષના, પછી જવાબદારી હોય એમના. મને એવું લાગ્યું કે આખા નડિયાદ નગરમાં આ યોગીનગર પહેલું એવું ગામ છે કે જ્યાં આટલા સંપ અને એકતાથી આવો ધાર્મિક પ્રસંગ થતો હોય. સાત અર્થમાં આજનું આ દ્રશ્ય આપણને એવું લાગે કે આખું યોગીનગર 2 મહિનાથી એક દ્રશ્યની રાહ જોતા હતા કે માની અહીંયા ભક્તિ કરીએ અને આખું યોગીનગર પરિવાર એકી સાથે આ પટાંગણમાં ઊભું હોય અને એ જોઈને ખૂબ આનંદ થાય છે. તમારી શ્રદ્ધા, તમારી શક્તિ, તમારી આસ્થાને હું નમન કરું છું અને હું પ્રાર્થના કરું છું માને કે માં સમગ્ર વિશ્વમાં, સમગ્ર દુનિયામાં સનાતન ધર્મની સંસ્કૃતિનો ધ્વજવાહક તરીકે, અલમ બરદાર તરીકે જે ધ્વજ ભારતીય સંસ્કૃતિનો લઈને ફરે છે, ભારતીય સંસ્કૃતિનું સન્માન વધારે છે, એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબને દીર્ઘાયુ કરી છે.
આપનો પરિચય જે હવનનું આયોજન કરવામાં આવ્યું યજ્ઞ, શું કહેશો?
જય અંબે. હું ધીરજભાઈ શુકલ, કમિટી મેમ્બર, મા શક્તિ યુવક મંડળ, યોગીનગર. આજરોજ ઠીક આજથી 25 વર્ષ પહેલા આપની પાછળ આપ મા અંબેનું ભવ્ય મંદિર જે જોઈ રહ્યા છો તેનું નિર્માણ કાર્ય થયેલ હતું અને ઠીક 25 વર્ષ પછી મા શક્તિ યુવક મંડળ, જેમાં 200થી વધારે યોગીનગર ગામના યુવકોનો સમાવેશ છે, તે દરેક યુવકો દ્વારા આજે ભવ્યથી ભવ્ય નવચંડી યજ્ઞ કરવામાં આવ્યું, જેમાં 51થી પર વધારે જોડા બેસીને આ નવચંડી યજ્ઞનો લાભ લીધો, જેના મુખ્ય યજમાન પદે શ્રી પંકજભાઈ શુકલ હાજર હતા. અને આ એક ભવ્ય આયોજનમાં અમારા મુખ્ય અતિથિ તરીકે માનનીય ખેડા જિલ્લાના સાંસદ સાહેબ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ અને એમની સાથે સાથે ખૂબ જ યુવાન અને મહુધા વિધાનસભામાં જેમણે આઝાદી પછી પહેલી વાર ઇતિહાસ રચી એવા અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી સંજયભાઈ મહિડા સાહેબે હાજરી આપી. અને આપ જોઈ રહ્યા છો કે મંદિરના ચાચર ચોકમાં માઈ ભક્તોનો જમાવડો છે અને એની સાથે સાથે આજે સાંજના સમયે હાલ મહાપ્રસાદનું આયોજન કરેલ છે, જેમાં 5000થી 7000 માઈ ભક્તો આજે મહાપ્રસાદનો લાભ લેવાના છે.
આ યજ્ઞ યોજવાનું કારણ શું?
આ યજ્ઞ યોજવાનું મુખ્ય કારણ કે આ મંદિર 25 વર્ષ પહેલા આ મંદિરનું નિર્માણ થયેલ હતું અને ઠીક 25 વર્ષ પહેલા 20 વર્ષે 21મા વર્ષે પણ મા શક્તિ યુવક મંડળ દ્વારા આ આયોજન કરવામાં વિચારવામાં આવેલ હતું, પણ ત્યારે કોરોનાનો સમય ચાલતો હતો એટલે 21 વર્ષને સ્કીપ કરી અમે આ ખૂબ જ સુંદર ભવ્ય આયોજન 25મા વર્ષે સંપન્ન કર્યું.
પરિચય ના યજ્ઞનું જે આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
મારું નામ અમિત કુમાર રાધેશ્યામ રાજપૂત છે. નડિયાદ મહાનગરપાલિકાની અંદર યોગીનગર વિસ્તારની અંદર આજે અંબે માતાના મંદિરે 25 વર્ષ પૂર્ણ થયા એના માટે અમે મહાનવચંડીનું આયોજન કરેલું અને એ આયોજનમાં અમે લગભગ 2 મહિનાથી દરેક દરેક વિભાગના છોકરાઓ છે અથાગ મહેનત કરી રહ્યા છે. એમાં જે જે દાતા અમને દાન આપવામાં આવ્યું છે એ દાતાઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શું શું આયોજનમાં શું શું અહીંયા રાખવામાં આવ્યું?
આયોજનની અંદર સવારથી અમે આયોજન ચાલુ કર્યું હતું કે સવારની અંદર સવારથી નવચંડી આયોજન ચાલુ કરેલું, પછી 5 વાગે શ્રીફળ હોમવામાં આવ્યું અને જે મહાનુભાવો આવ્યા એમનું સન્માન કરવામાં આવ્યું.
કોણ કોણ ઉપસ્થિત રહ્યું?
ઉપસ્થિતિમાં દેવસિંહ સાહેબ, જે આપણા જે ખેડા લોકસભાના સાંસદ શ્રી તથા ધારાસભ્ય શ્રી મહુધા સંજયસિંહ મહિડા હાજર રહ્યા હતા.
આયોજન કરવામાં કેટલા સમય લાગ્યો અને કેવી રીતે આયોજન કરવામાં, સમગ્ર આયોજન કેવી રીતે કરાયું?
આયોજન તો અમે લગભગ 1-1.5 વર્ષથી વિચારતા હતા, પણ 2 વર્ષથી અમારા યોગીનગરના દરેક વિભાગના છોકરાઓ અથાગ મહેનત કરી રહ્યા હતા. એનો આજે આ હવન પરિપૂર્ણ થયો છે.
આ હવન રાખવાનું મુખ્ય કારણ શું?
હવન રાખવાનું મુખ્ય કારણ કે ગામમાં પ્રગતિ થાય, ગામના લોકોનું આરોગ્ય સુખાકારી થાય, એના માટે અમે હવનનું આયોજન કર્યું હતું.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.